તો ભારે વરસાદની આગાહીના પગલે સુરતનું તંત્ર સતર્ક બન્યું છે. Surat કલેક્ટર કચેરીમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો. ચોવીસ કલાક કાર્યરત રહેશે આ કંટ્રોલ રૂમ. તમામ જિલ્લાઓને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. વરસાદ કે ભારે પવન સાથે સલામતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. એટલે કે ભારે વરસાદને પગલે અત્યારે સુરતનું તંત્ર પણ સતર્ક બન્યું છે અને કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, ભારે વરસાદની આગાહી છે, તેના વચ્ચે હવે સુરતનું તંત્ર પણ સતર્ક જોવા મળી રહ્યું છે. તકેદારીના ભાગરૂપે કેવા પગલાઓ લેવામાં આવી રહ્યા છે, શું માહિતી?
બિલકુલ, સલામતી અને તકેદારીના ભાગરૂપે આ પગલાં છે તે Surat જિલ્લા કલેક્ટર તરફથી હાલ ભરવામાં આવ્યા છે અને તેને જોતા ચોવીસ કલાક છે તે કંટ્રોલ રૂમ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. આપને તસવીરો સીધી બતાવવાનો પ્રયત્ન કરીશું. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ઓફિસ છે તે ઓફિસની અંદર આ ચોવીસ કલાકનું આ કંટ્રોલ રૂમ છે તે કાર્યરત કરવામાં આવ્યું છે. તમામ જે નાની મોટી ગતિવિધિઓ છે તે ગતિવિધિઓ ઉપર છે તે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટના જે અધિકારીઓ તરફથી બાદ નજર રાખવામાં આવી રહી છે. આ સાથે જે માછીમારોને પણ સ્પષ્ટપણે સૂચના દરિયો ન ખેડવા માટેની આપી દેવામાં આવી છે. એટલે જ્યારે વરસાદની ભારેથી ભારે જે આગાહી કરવામાં આવી છે અને ત્યારબાદ છે તે એક તરફ વાવાઝોડાની પણ જે પ્રમાણે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તેને જોતા Surat જિલ્લા કલેક્ટર કચેરી તરફથી તમામ જિલ્લાઓને જે એલર્ટ કરવામાં આવ્યા છે અને આ જે ગતિવિધિઓ પર સતત નજર રાખવા અને કોઈપણ સંજોગોમાં જો આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવે તો તેવા સમયે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેની સંપૂર્ણ તૈયારી છે તે હાલ છે તે જિલ્લા કલેક્ટર કચેરી તરફથી હાલ કરી લેવામાં આવી છે. આપનું નામ?
આમળા ભરતસિંહ, નાયબ મામલતદાર.
કઈ રીતની તૈયારી છે અને શું સૂચના માછીમારોને પણ આપવામાં આવી?
ટ્વેન્ટી ફોર બાય સેવન આ કંટ્રોલ રૂમ આપણો કાર્યરત છે અને રાજ્ય કંટ્રોલ રૂમ મારે પણ ડાયરેક્ટ આપણે હોટલાઇનથી જોડાયેલા છીએ અને કંઈ પણ જે દર ઉપરથી જે કંઈ પણ આગાહી કે સૂચના આવે છે, અમે તાત્કાલિક આપણા દરિયાકાંઠાના ગામોના સરપંચ અને તલાટી મારફતે આપણે સર્ક્યુલેટ કરતા હોઈએ છીએ.
કોઈ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો?
હા, આપણું સતત આ કંટ્રોલ રૂમનો હેલ્પલાઇન નંબર છે જ.
તો બિલકુલ, સરપંચ હોય, તલાટી હોય, તમામ અધિકારીઓ જોડે પણ છે તે સંપર્ક છે તે સાધવામાં આવ્યો છે અને જો પરિસ્થિતિ એવી ઉદ્ભવે તો તેવા સંજોગોની અંદર કઈ રીતની કામગીરી કરવી તે અંગેની પણ ખાસ સૂચના છે તે આપી દેવામાં આવી છે. એટલે જ્યારે Surat સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની જ્યારે આગાહી કરવામાં આવી છે અને ત્યારબાદ જે શક્તિ વાવાઝોડાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, આ તમામ બાબતોને લઈને Surat જિલ્લા કલેક્ટર કચેરીના જે સ્ટાફ છે તે સંપૂર્ણ રીતે હાલ સજ્જ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર રાકેશ વિગત આપવા બદલ.